પાટણ લોકસભા બેઠક ઉપર ઉમેદવારના ચૂંટણી પ્રચાર પ્રસારને લઈ રાજકીય ગરમાવો વેગ પકડી રહ્યો છે. ત્યારે પાટણ તાલુકાના નોરતા ગામે કોંગ્રેસના ઉમેદવારના પ્રચાર પ્રસાર સમયે તાલુકા ભાજપના ત્રીસ જેટલા કાર્યકરો કોંગ્રેસમાં જોડાતા પાટણ તાલુકા ભાજપમાં ખળભળાટ મચી જવા પામે છે. પાટણ તાલુકાના નોરતા ગામે કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરે ચૂંટણી પ્રચાર પ્રસાર અને લોકસંપર્ક કર્યો હતો, જેમાં પાટણના ધારાસભ્ય કિરીટ પટેલ પણ ચૂંટણી પ્રવાસમાં જોડાયા હતા. ગામે ગામ કોંગ્રેસના ઉમેદવારને જીતાડવાનું લોકો સમર્થન વ્યક્ત કરી રહ્યા છે. ત્યારે નોરતા ગામ ખાતે કોંગ્રેસ લોકસભાના ઉમેદવાર ચંદનજી ઠાકોરની જાહેર સભા યોજાઈ હતી, જેમાં પાટણ તાલુકા ભાજપના ઉપપ્રમુખ કિરણસિંહ ઠાકોર સહિત ત્રીસ જેટલા કાર્યકરો ભાજપને છોડી કોંગ્રેસ પાર્ટીમાં જોડાયા હતા, જેને લઈ તાલુકા ભાજપમાં ખળભળાટ મચી જવા પામે છે. આ પ્રસંગે તાલુકા ભાજપના ઉપપ્રમુખે જણાવ્યું હતું કે ભાજપ પક્ષથી અસંતોષ અને નારાજગી વ્યક્ત કરું છું, તેથી હું મારા સાથી કાર્યકરો સાથે કોંગ્રેસમાં જોડાઈને કોંગ્રેસ માટે જ કામ કરીશ. આ પ્રચાર પ્રસારમાં જિલ્લા કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ, બાબુજી ઠાકોર, શંકરજી ઠાકોર સહિત કોંગ્રેસના આગેવાન કાર્યકરો જોડાયા હતા.